કલાલી ગામ જવાના મુખ્ય માર્ગ પર આજે તંત્ર કલાલી ગામના મુખ્ય માર્ગ પર પેચવર્ક કરતું નજરે પડ્યું. વડોદરા શહેરમાં કલાલી ગામ જવાના મુખ્ય માર્ગ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ત્યારે ન્યૂઝના માધ્યમથી આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આજે તંત્ર કલાલી ગામના મુખ્ય માર્ગ પર પેચવર્ક કરતું નજરે પડ્યું હતું. રોડ રસ્તાની હાલત કફોડી બની ગઈ છે, ત્યારે ન્યૂઝના માધ્યમથી અહેવાલ પ્રસારિત કર્યા બાદ તંત્ર જાગ્યું છે. વડોદરા શહેરમાં એવા તો કેટલાક રોડ રસ્તા હશે જેની મસ્ત મોટા ખાડા પડી ગયા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં છે.
ગઈકાલે અમારા ન્યૂઝ મીડિયાની અંદર ન્યૂઝની અંદર આ જે કલાલી વિસ્તારના રોડ રસ્તાના સમાચાર ચાલ્યા, એના કારણે કોર્પોરેશને આજે અહીંયા કામગીરી ચાલુ કરી દીધી છે. કલાલી સ્કૂલ પાસેથી લઈને જે તલસટ ગામ જેવો રસ્તો છે એના પર કામગીરી શરૂ થઈ ગઈ છે અને સાંજ સુધીમાં ડામરનું પેચવર્ક કરી દેશે એવું મને તે કામ કરતા જે માણસો છે એમને એમનું કહેવું છે. એટલે મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે અમારા સમાચારને ઉજાગર કર્યા અને કોર્પોરેશનનો બી ખૂબ ખૂબ આભાર કે જેના કારણે અમારા રોડ રસ્તાનું એમને કામગીરી જરા ઝડપથી ચાલુ કરી દીધી.